નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને હું આપની સાથે ભાઈ. સમાચારો પર નજર કરીએ તો દાહોદના ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. તાલુકામાં 18 18 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી, 2 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ છે. કુલ 79 મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. 59 સરપંચ પદ માટે ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે બેલેટ પેપર મારફતે આ ચૂંટણી યોજાઈ રહી છે. સવારથી જ મતદારોમાં જોવા મળી રહ્યો છે ઉત્સાહનો માહોલ. વાત કરવામાં આવે તો આજે સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો ગરબાડામાં પણ ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં દાહોદના ગરબાડામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન કરવા લોકો પહોંચી રહ્યા છે. તાલુકામાં 18 18 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. 2 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. કુલ 79 મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. 59 સરપંચ પદ માટે ઉમેદવારો મેદાનમાં છે. આ સાથે જ વધુ વિગતો સાથે ગરબાડાથી વનરાજ ભૂરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે વનરાજ, લોકોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને?
ગરબાડા તાલુકા પંચાયત લઈને માટે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લાઈનોમાં લાગ્યા છે મતદાન કરવા માટે અને જે ગ્રામ પંચાયતો માટે મતદાન કરવા આવી રહ્યા છે અને લોકો છે અને મોટી સંખ્યામાં લાગી છે. ગરબાડા શાળાના આ દ્રશ્યો છે જ્યાં મતદારો મતદાન કરી રહ્યા છે. આ કેટલાક મતદારો છે, તેમની જોડે પણ વાત કરીશું કે ક્યાં જોવા મળે મતદાનને લઈને. શું નામ છે?
મારું નામ અર્જુનભાઈ રમેશભાઈ મોહનિયા છે. ગરબાડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં આજે વધારે અતિશય સંખ્યા આપણે મતદારો મતદાન આપવા અને પરિસ્થિતિ તથા શિક્ષણને લગી
જે આજે પંચાયતની ચૂંટણી યોજાઈ છે, કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરશો?
અમારો એવો શિક્ષણ તથા આર્થિક પરિસ્થિતિને સારી રીતે ગ્રામજનનો વિકાસ થાય માટે ઉત્સાહથી આજે લોકો અહીંયા મતદાનને આપવા આવી રહ્યા છે.
જે ચોક્કસ સંખ્યામાં લોકો જે લાઈનોમાં મતદાર છે. શું નામ છે તમારું? કયા મુદ્દાઓને લઈને આજે તમે કરશો? શું નામ છે તમારું? પહેલી કરી રહ્યા છો તમે, કેવો ઉત્સાહ આપે? તમે પહેલી વાર ગ્રામ પંચાયતના સરપંચ મતદાન કરી રહ્યા છો, ઉત્સાહ તમારામાં? જી, જે ચોક્કસથી સંખ્યામાં લાગી રહ્યા છે અને વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પંચાયતમાં મુદ્દાઓને લઈને મતદારો મતદાન કરી રહ્યા છે. મોટો મતદાન આપ જોઈ શકો છો, મહિલા જોવા મળી રહી છે અને મતદાન કરવા માટે શું નામ છે તમારું? રમીલાબેન. કેવો ઉત્સાહ કે તમે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને મતદાન કરવા આવ્યા છો? કયા મુદ્દાને લઈને આજે તમે મતદાન કરશો? શું સમસ્યાઓને તમે ધ્યાનમાં તમે મતદાન કરવાના છો? અને કોઈ જોડે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. આજે સરપંચ મતદાન માટેની, તો તમે કયા મુદ્દાને લઈને આજે મતદાન કરશો? જે સંખ્યામાં જોવા મળી રહી છે, આપ લાંબી કતારોમાં બેઠેલા જોવા મળી રહ્યા છે. લાંબા સમય પોલીસના ચુસ્ત છે, મતદાન યોજાવા જઈ રહ્યું છે, મતદાન યોજાઈ રહ્યું છે. આપણી જોડે અહીંયા જે તેમની જોડે વાત, શું નામ છે? જે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને કરવામાં આવે છે, એટલે કયા કયા મુદ્દાને લઈને તમે મતદાન કરશો?
બોલતા નહીં આવડે. કોઈ બી સાહેબને.
કે કેવો સરપંચ તમે ઈચ્છી રહ્યા છો?
સરપંચ અમે બધા બધા ભાગમાં છે, ત્યાં આવે જ નહીં.
કે ગામના સારા વિકાસના કારણે તેમને મહિલાઓ પણ છે, મહિલા જો શું નામ છે? જો આજે ગ્રામની ચૂંટણી છે, કેવા તમે પસંદ કરશો? કેવા કાર્યો કરે તેવા પસંદ કરશો? ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદાન જેવા કે રસ્તા, પાણી, શિક્ષણની સમસ્યાઓને ધ્યાને લઈ આજે મતદારો મતદાન કરશે અને સંખ્યામાં છે તે અહીંયા મતદાન ઉપસ્થિત છે.
મહત્વનું કહી શકાય કે સમગ્ર ગુજરાતમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, ત્યારે આ ગ્રામ પંચાયતોની 3541 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે, ત્યારે 353 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીઓ માટે મતદાન થઈ રહ્યું છે. આ સમગ્ર ચૂંટણીમાં કુલ 81 લાખ મતદાતાઓ પોતાના મત અધિકારનો ઉપયોગ કરીને પોતાના ગામ માટે યોગ્ય સરપંચ ચૂંટશે. ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદ માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. સવારે 7 કલાકથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે અને સાંજે 6 કલાક સુધી મતદાન યોજાશે.
જેમાં આજે 22મી જૂન એટલે કે રવિવારના દિવસે ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં રાજ્યની 3541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને 553 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. તો મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા સમગ્ર રાજ્યમાં કુલ 10,479 મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન સવારે 7 કલાકથી શરૂ થઈ ચૂક્યું છે, જે સાંજે 6 કલાકે પૂરું થશે. અત્યાર સુધી ગુજરાતમાં કુલ 751 ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ થઈ ચૂકી છે. હવે આજે કુલ 16,224 સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે. વાત કરીએ તો અંદાજિત ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ લાંબા સમયથી અટકાઈ હતી અને હવે આજે ગુજરાતની કુલ 3541 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ, જ્યારે 353 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીઓ માટે મતદાન થઈ રહ્યું છે. ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદ માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. આ સમગ્ર ચૂંટણીમાં કુલ 81 લાખ મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાના ગામ માટે યોગ્ય સરપંચ ચૂંટશે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યભરમાં 3939 મતદાન મથકોને સંવેદનશીલ જાહેર કરાયા છે, જ્યારે 36 મતદાન મથકોને અતિ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકો પર પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો રાજ્યમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ શરૂ થઈ ગઈ છે. વાત કરીએ તો 3541 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે, જ્યારે વાત કરીએ તો 353 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીઓ માટે મતદાન થઈ રહ્યું છે. આ સમગ્ર ચૂંટણીમાં કુલ 81 લાખ મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોતાના ગામ માટે યોગ્ય સરપંચની ચૂંટણી કરશે. ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. વાત કરીએ તો ગુજરાતના વિવિધ જગ્યાએ સવારે 7 કલાકથી જ મતદાન શરૂ થઈ ગયું છે, જે સાંજે 6 કલાક સુધી યોજાશે. 81 લાખ મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. એટલે કે આજે વાત કરીએ તો ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં રાજ્યની 3541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને 353 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં કુલ 81 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાતમાં કુલ 10,479 મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન સવારે 7 કલાકથી શરૂ થઈ ચૂક્યું છે અને લોકો ધીરે ધીરે મતદાન બૂથ પર પહોંચી રહ્યા છે અને પોતાનો કિંમતી વોટ આપી રહ્યા છે. આજે સાંજે 6 કલાક સુધી ચૂંટણી યોજાશે. અત્યાર સુધી ગુજરાતમાં 751 ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ થઈ ચૂકી છે. હવે આજે કુલ 16,224 સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે. તો રાજ્યમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વાત કરવામાં આવે તો મતદાતાઓ ધીરે ધીરે બૂથ પર પહોંચી રહ્યા છે અને પોતાનો મત, કિંમતી મતનો ઉપયોગ કરી અને પોતાના ગામ માટે ભાવિ ઉમેદવારની નિમણૂક કરી રહ્યા છે. જેસર તાલુકાના બીલા ગામે સવારથી જ આક્રમક મતદાન થઈ રહ્યું છે. 20થી 25% અત્યાર સુધી મતદાન નોંધાઈ ચૂક્યું છે, જેના કારણે ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રવિવારે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદાન યોજાયું. સવારથી જ મતદાન માટે લાંબી કતારો જોવા મળી રહી છે. વરસાદમાં પણ લોકો આવી રહ્યા છે અને પોતાનો કિંમતી મત ભાવિ ઉમેદવારને આપી રહ્યા છે. વાત કરવામાં આવે તો જેસર તાલુકાના બીલા ગામે સવારથી જ આક્રમક મતદાન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 20થી 25% મતદાન નોંધાયું છે. વાત કરવામાં આવે તો સવારે 7 કલાકથી મતદાન શરૂ થયું છે, જે સાંજે 6 કલાકે પૂર્ણ થશે. વાત કરીએ તો સવારે 7થી અત્યારે 10 વાગ્યા સુધી અંદાજિત 20થી 25% મતદાન નોંધાયું છે, તો જેના કારણે ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રવિવારે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદાન યોજાયું, જ્યાં સવારથી જ મતદાતા મોટી લાંબી કતારો જોવા મળી છે. વરસાદમાં લોકો મતદાન આપવા આવી રહ્યા છે. તો વધુ વિગત માટે જેસરથી આપણા સંવાદદાતા એજાજ સૈયદ જોડાઈ ચૂક્યા છે. જી એજાજ, લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને?
વાત કરવામાં આવે તો જો અત્યારે બિલા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી છે ત્યારે ખૂબ ઉત્સાહથી લોકો મતદાન દેવા આવી રહ્યા છે અને આપણે અત્યારે સીધા જ અહીંયા આપણે મતદારો છે એની સાથે સીધી વાતચીત કરીશું. જી, કેવું મતદાન છે અત્યારે?
બહુ હાઈ ક્લાસ મતદાન હાલે છે શાંતિપૂર્વક અને બહુ સારો માહોલ છે ચૂંટણીનો. આવો હવામાન છે છતાંય તો મતદારો આવે છે અને અહીંયા મત કૂટે સુધી આવે એ બહુ એનો આભાર માનીએ છીએ અમે.
તો આપણી સાથે અહીંયા જે અત્યારે ચૂંટણી મત દેવા આવેલા લોકો હતા અને અમે તમને સીધા જ અહીંથી લાઈવ દ્રશ્ય બતાવવા માંગીશું. અમારા કેમેરામેનને કંઈક સીધા લાઈવ દ્રશ્ય બતાવે કે અત્યારે બિલા ગામમાં છે તે અત્યારે ચૂંટણીનો ખૂબ અત્યારે માહોલ જામ્યો છે અને વહેલી સવારથી જ લોકો અત્યારે મતદાન દેવા આવી રહ્યા છે અને 20 થી 25% અત્યારે હાલ મતદાન થઈ રહ્યું છે. જી.
જી, તો વાત કરવામાં આવે તો ચૂંટણીને લઈ તંત્ર દ્વારા શું તૈયારી કરવામાં આવી છે?
ચૂંટણી લઈને તંત્ર દ્વારા અત્યારે ખૂબ પોલીસ બંદોબસ્ત સાથે, અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે તંત્ર ખૂબ જ અત્યારે એલર્ટ છે. અત્યારે અમે તમને એના પણ લાઈવ દ્રશ્ય બતાવવા માંગીશું કે અત્યારે તે પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે છે અને તે કેમેરા અમે તમને કેમેરામેન સીધા લાઈવ દ્રશ્ય તમને બતાવવા માંગીશું. પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે મતદાનની ખૂબ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી રહી છે. જી.
જણાવશો કે આપના મતે લોકો કયા મુદ્દાને લઈ અને મત આપવા આવી રહ્યા છે?
લોકોનો એવો ઉત્સાહ છે કે અત્યારે 2-2.5 વર્ષથી અત્યારે વહીવટદારો થકી કામ ચાલતા હતા, તે વહીવટદારોનો અંત આવ્યો છે અત્યારે. અને હાલ અત્યારે જે ભાવિ સરપંચો છે અત્યારે ખૂબ એની મહેનત પણ સામે આવી રહી છે અને લોકો એવો ઉત્સાહ છે કે ગામના કામ કરે તે રીતે લોકો મત દેવા આવી રહ્યા છે. જી.
એજાજ, તો આજે સવારથી 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયા ચાલુ થઈ છે. વાત કરવામાં આવે તો અત્યાર સુધી હાલ ત્યાં કેટલા ટકા મતદાન થયું છે અંદાજિત?
તો અત્યાર સુધી હાલ વાત કરવામાં આવે તો 20 થી 25% મતદાન નોંધાણેલું છે અત્યારે. જી.
વાત કરવામાં આવે તો કેટલા ઉમેદવારો સરપંચ પદની મતલબ કે છે હેરમાં?
તો જે અત્યારે બિલા ગામની વાત કરવામાં આવે તો બિલા ગામમાં અત્યારે 2 ભાવિ ઉમેદવારો છે અને 10 વોર્ડની ચૂંટણી છે, સામાન્ય ચૂંટણી. જી.
જી, પબ્લિકનું શું કહેવું છે? પબ્લિકનું મત જણાવશો?
પબ્લિક નો મત અમે તમને અહીંથી સીધા લાઈવ દ્રશ્ય પબ્લિક સાથે સીધી વાતચીત કરીશું. અમે તમને અહીંથી સીધા પબ્લિક ના લાઈવ દ્રશ્ય બતાવીશું. જો અત્યારે અમે પબ્લિક સાથે અત્યારે કેવો માહોલ છે અમે તમને સીધા અહીંથી લાઈવ દ્રશ્ય બતાવીશું. જે કેવો માહોલ છે અત્યારે બિલા ગામમાં,
રેડી, ટોપ ટોપ, એમાં કઈ ઘટે નહીં કઈ. ફર્સ્ટ ક્લાસ કોઈ
કેવી રીતે મતદાન ચાલી રહ્યું છે અત્યારે?
બહુ હારો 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 હારો, ફર્સ્ટ ક્લાસ.
તો જે અત્યારે આપણા અહીંયા આવેલા મતદારો હતા એની સાથે સીધી વાતચીત કરીશું. મતદારોનો અત્યારે ખૂબ એવું કહી રહ્યા છે કે શું ખૂબ સારી રીતે મતદાન ચાલી રહ્યું છે. જી.
શાંતિથી, એકદમ શાંતિ.
જે વાત કરવામાં આવે તો હાલ લોકોમાં કયા ઉમેદવારનું નામ વધુ ચર્ચાઈ રહ્યું છે અને કયા વિકાસના કાર્યોની ખાતરી તેમણે આપી છે?
વાત કરવામાં આવે તો અત્યારે 2 ઉમેદવારો એક સાથે ચાલી રહેલા હોય તેવું લાગી રહેલું છે. લોકોના મુખે વાત આવેલી છે કે 2 ઉમેદવારો છે તે અત્યારે ખૂબ ઝડપથી અને સારી રીતે આગળ વધી રહે અને આવનારા જે ભાવિ સરપંચ હોય, જે પણ સરપંચ આવે તે ગામના કાર્ય કરે તેવી ગામ લોકોની માંગ છે. જી.
જી, અમે જોઈ શકીએ છીએ કે લોકોમાં તો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો વાત કરવામાં આવે તો હાલ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, તો શું વરસાદ વચ્ચે લોકો?
તો હવામાન વિભાગની આગાહી સાથે જ અત્યારે જે બિલા ગામમાં છે તે અત્યારે ધીમી દરે વરસાદ ચાલુ પણ છે અને ધીમી દરે વરસાદમાં અત્યારે ગામ લોકો છે તે મત દેવા અત્યારે મત મથકે પહોંચી રહ્યા છે. જી.
વાત કરવામાં આવે તો વૃદ્ધો માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
બૂથોની અંદર એવી ખાસ એવી તો વ્યવસ્થા છે નહીં કે અંદર પબ્લિકને પણ અંદર એન્ટ્રી કરવા દે છે એ લોકો, કે એની ખૂબ નબળી કામગીરી કરવામાં આવી રહી છે. જી,
જે વાત કરવામાં આવે તો વિકલાંગ અને વૃદ્ધો માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો હાલ મતદાન પ્રક્રિયા 7 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને અંદાજિત મતદાન પ્રક્રિયા 6 વાગ્યા સુધી ચાલશે સાંજે. વાત કરવામાં આવે તો પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનું છે?
તો અત્યારે જે પોલીસ બંદોબસ્ત વાત કરવામાં આવે ને તો પોલીસ બંદોબસ્ત અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે બૂથ મથકમાં પોલીસ બંદોબસ્ત ચુસ્ત છે. જી
જે પહેલા જે ઉમેદવાર હતા, શું લાગે છે તમને કે સત્તા પલટો થશે?
જી,
પહેલા જે ઉમેદવાર પદ પર હતા સરપંચ, તેમણે વિકાસના કાર્યો કર્યા હશે. વાત કરવામાં આવે તો શું હવે સત્તા પલટાના શક્યતાઓ છે?
જે પેલા જે અઢી જે આ તે અત્યારે તેઓની શક્યતાઓ જોવા મળી રહી છે, કેમ કે 2.5 વર્ષથી અત્યારે વહીવટદારોનું શાસન હતું ને વહીવટદારો થકી લાખો રૂપિયાનો બોગસ કરવામાં આવી રહ્યો છે બિલા ગામમાં. અને અત્યારે ભાવિ સરપંચો જે આવે તે નવા કાર્ય કરે અને આગળના જે કામો થયા છે તેની વિગતવાર માહિતી ઓલી કરે તેવું ગામ લોકો મોઢે જોવા મળી રહ્યું છે. જી,
જી, તો લોકોનું ઓપિનિયન શું છે અમને જણાવશો?
લોકોનો અમે તમને અહીંથી સીધા લાઈવ દ્રશ્યમાં બતાવી લઈ રહ્યા છીએ. જે અત્યારે આપણે આપણી સાથે મતદાર જોડાઈ રહ્યા છે, એની સાથે વાતચીત કરીશું. જી, કેવું મતદાન ચાલી રહ્યું છે?
મતદાન બહુ વ્યવસ્થિત ચાલી રહ્યું છે, સારું ચાલી રહ્યું છે, ટકાવારી સારી છે. જે પણ ઉમેદવાર જીતે અને ગામનો વિકાસ કરે એવી ભાવના.
તો તમારું કેવું એમ છે, અત્યારે 2.5 વર્ષથી જે શાસનોનું હતું અઢી ઓલાનું, તે લોકો અત્યારે ગામ લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ઉત્સાહ બહુ જ સારો છે. 7 વર્ષે ચૂંટણી આવી છે. 2.5 વર્ષ વહીવટી તંત્ર જે શાસન કરતું હતું એ શાસન હવે ગામના લોકો કરશે અને ગામની પ્રજા એનો લાભ લેશે.
તો જે 2.5 વર્ષ જે વહીવટદારો શાસન કરતા હતા તેમાં તે ગ્રામ લોકોના કેવા કામ હતા અને કેવા વહીવટદારો કામ કર્યા?
વહીવટદારોએ પણ સારા કામ કર્યા છે અને ભવિષ્યમાં પણ સારા કામ થશે.
જી, આપણી સાથે અત્યારે મત દેવા આવેલા લોકો હતા અને મત દેવા લોકો આવેલું કેવું એવું છે કે સારી રીતે આવનારા સરપંચો કામ કરશે. જી
જી, તો લોકો કયા વિકાસના મુદ્દાને લઈ મત આપવા પહોંચી રહ્યા છે જે તમે અમને લોકોના મુખે જણાવશો?
જી, તો વાત કરી તો તમે અત્યારે આ લોકો તમે મત દેવા આવી રહ્યા છો, કઈ કઈ ઓલેથી તમે મત દેવા આવી રહ્યા છો, કઈ વિકાસના કામોથી મત દેવા આવી રહ્યા છો?
ગામનો વિકાસ થાય, સારા રસ્તા, સારા રોડની વ્યવસ્થા, ગંદકી ઓછી થાય, શિક્ષણ સારું મળે, પાણીની વ્યવસ્થા સારી થાય, આ માટે મતદારો મતદાન કરી રહ્યા છે.
જી, તો વાત કરવામાં આવે તો મતદારો આપણી સાથે હતા ને તે એવું કહી રહ્યા છે, શિક્ષણ છે, પાણીની વ્યવસ્થા છે, ગટર લાઈન છે, તેવી વ્યવસ્થાને લીધે જ મતદારો અત્યારે મત દેવા મત મથકે પહોંચી રહ્યા છે. જી.
જી, તો સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો રાજ્યમાં હાલ ચૂંટણીનો માહોલ જામ્યો છે. સવારથી જ પંચાયતોની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. વાત કરવામાં આવે તો રાજ્યમાં અંદાજિત 4000 જેટલા સંવેદનશીલ મતદાર મથકો છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ લાંબા સમયથી અટવાઈ હતી. હવે આજે ગુજરાતની કુલ 3541 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે. જ્યારે વાત કરવામાં આવે તો 353 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીઓ માટે મતદાન થઈ રહ્યું છે. ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. આ સમગ્ર ચૂંટણીમાં કુલ 81 લાખ મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાના ગામ માટે યોગ્ય સરપંચ ચૂંટશે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યભરમાં 3939 મતદાન મથકો સંવેદનશીલ જાહેર કરાયા છે, જ્યારે 36 મતદાન મથકોને અતિ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકો પર પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો આજે સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં 3541 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે અને 353 પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. વાત કરવામાં આવે આ સમગ્ર ચૂંટણીમાં કુલ 81 લાખ મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને પોતાના ગામ માટે યોગ્ય સરપંચની ચૂંટણી કરશે. ગુજરાતમાં કુલ 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. સવારે 7 કલાકથી મતદાન શરૂ થયું છે. સાંજે 6 કલાકે આ મતદાન પૂરું થશે. આજે 81 લાખ મતદાતાઓ પોતાના ઉમેદવારને મત આપશે. વાત કરવામાં આવે તો કુલ 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. દર્શક મિત્રો, સમય થયો છે વિરામનો, લઈશું એક વિરામ.
आज मेरा रिजल्ट आने वाला है। अम्मी कहती थी उन्होंने पढ़ाई नहीं की क्योंकि उनके बचपन में उन्हें बहुत दूर तक पानी भरने जाना पड़ता था, मगर मैंने तो बचपन से ही घर में नल देखा है और मैं तो रोज स्कूल जाती हूँ। अम्मी, मैं फर्स्ट आई हूँ।
इस भारत ने बचपन से ही सुरक्षित घर परिवार देखा है। यही बेटियां बनेंगी विकसित भारत की कप्तान।
તો વાત કરવામાં આવે તો રાજ્યમાં સવારથી જ ચૂંટણીનો માહોલ શરૂ થઈ ચૂક્યો છે. વાત કરવામાં આવે તો રાજ્યમાં વિવિધ જગ્યાએ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. વાત કરવામાં આવે તો મતદાતાઓ પોતાનો મતનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. 38માંથી 35 ગ્રામ પંચાયતોમાં મતદાન શરૂ થયું છે. વાત કરવામાં આવે તો 35 સરપંચ પદ અને 43 વોર્ડ સભ્ય પદ માટે ચૂંટણી શરૂ થઈ ચૂકી છે. વાત કરવામાં આવે તો મતદારો સવારથી જ મતદાન મથકે પહોંચી રહ્યા છે. થરાદમાં ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. વાત કરવામાં આવે તો 38માંથી 35 પંચાયતોમાં મતદાન શરૂ થઈ ગયું છે. સવારના 7 વાગ્યાથી શરૂ થયું છે મતદાન પ્રક્રિયા. 35 સરપંચ પદ અને 43 વોર્ડ સભ્ય માટે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતદારો સવારથી જ મતદાન મથક પર પહોંચી રહ્યા છે અને થરાદમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આજે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. સવારે 7 વાગ્યાથી મતદારો પોતાનો મત આપવા બૂથ પર પહોંચી રહ્યા છે. વાત કરવામાં આવે તો 3541 ગ્રામ પંચાયતો અને 353 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. લોકોમાં પણ મતદાનને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે થરાદની તો થરાદમાં ગ્રામ પંચાયતમાં લોકો ઉત્સાહભેર પહોંચી રહ્યા છે અને પોતાનો ભાવિ અને કિંમતી મત આપી રહ્યા છે અને પોતાના ભાવિ ઉમેદવારને ચૂંટી રહ્યા છે. વાત કરવામાં આવે તો લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે 3656 સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે રાજ્યમાં, જેમાં રાજ્યની 3541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને 353 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં કુલ 81 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા પણ સમગ્ર રાજ્યમાં કુલ 10,479 મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન સવારે 7 કલાકથી શરૂ થયું છે, જે સાંજે 6 કલાકે પૂર્ણ થશે. અત્યાર સુધી ગુજરાતમાં કુલ 751 ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ થઈ ચૂકી છે. હવે આજે કુલ 16,224 સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. તો વાત કરવામાં આવે થરાદમાં પણ લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. મતદાન બૂથ પર પહોંચી રહ્યા છે. લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, જ્યાં લોકો પોતાના ભાવિ ઉમેદવારને પસંદ કરવા માટે મતદાન બૂથ પર પહોંચી રહ્યા છે અને પોતાનો કિંમતી મત આપી રહ્યા છે. તો થરાદની વાત કરવામાં આવે તો થરાદમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતદાન પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ચૂકી છે, જેમાં 38માંથી 35 ગ્રામ પંચાયતોમાં મતદાન થશે. 35 સરપંચ પદ અને 43 વોર્ડ સભ્ય માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. મતદારો સવારથી જ મતદાન મથક પર ઉમટી રહ્યા છે અને એક અનેરો ઉત્સાહ અને એક અનેરો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે. થરાદમાં ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે.
જી, વધુ વિગત માટે આપણા સંવાદદાતા અશ્વિન ત્રિવેદી ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી અશ્વિન, જણાવશો માહોલ કેવો છે, લોકોમાં ઉત્સાહ કેવો છે?
અત્યારે એક બાજુ ઇલેક્શન ચાલી રહ્યું છે, એક બાજુ વરસાદી માહોલ ચાલી રહ્યો છે. ગામડાની પંચાયતોમાં લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે, વધારે પડતી ભીડ જોવા મળી છે. પોલીસ પણ કંટ્રોલ કરી રહી છે ભીડને, વધારે ભીડ ના બને તેની કોશિશ પૂરેપૂરી થઈ રહી છે.
જી અશ્વિન, તમે વરસાદની વાત કરી તો તમને કહી દઉં કે હાલ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને વાત કરીએ તો આજે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. શું વરસાદને લઈ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન પર કોઈ અસર થશે કે કેમ?
નહીં, 100%ની વાત કરવામાં આવે કે જો ચૂંટણીની અંદર વરસાદનો માહોલ સર્જાયો છે છતાં પણ લોકો પોતાના ઉમેદવારને ભાવિ જીતવા માટે પૂરેપૂરી મહેનત કરી રહ્યા છે અને 100%નું મતદાન કરશે તેવું લોકો કહી રહ્યા છે.
જે ચોક્કસ વાત કરવામાં આવે તો ચૂંટણીને લઈ તંત્ર દ્વારા કેવી તૈયારીઓ કરવામાં આવી છે?
તંત્ર દ્વારા પૂરેપૂરો સપોર્ટ કરવામાં આવે છે લોકોને, અને લોકોને કોઈ જાતની ભીડ ના પડે તેના માટે, કોઈ પ્રોબ્લેમ ના થાય તેના માટે પૂરેપૂરું સોલ્યુશન કરવામાં આવે છે.
જી અશ્વિન, ચોક્કસ. અશ્વિન, આપના હિસાબે કેવા મુદ્દાઓને ધ્યાને લઈ લોકો હાલ મતદાન મથકે પહોંચી રહ્યા છે અને પોતાનો કિંમતી મત આપી રહ્યા છે?
ને અત્યારે જો ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકો પોતાના ભાવિક ઉમેદવારને જીતાડવા માટેની પૂરેપૂરી કોશિશ કરાવી રહ્યા છે અને ચાલુ વરસાદમાં પણ લોકો પોતાના ઉમેદવારને જીતાડવા માટે પૂરેપૂરો વોટ કરાવશે તેવી ખાતરી આપી રહ્યા છે.
જી અશ્વિન, ચોક્કસ. અશ્વિન, અમને જણાવશો કે સવારથી એટલે કે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, તો અત્યાર સુધી અંદાજિત કેટલું મતદાન થયું છે?
તો અત્યારે હું વજીગઢ ગ્રામ પંચાયતની અંદર ઉભો છું અને ત્યાં જોઈ શકો તો 35% કરતા પણ વધારે મતદાન થઈ ચૂક્યું છે.
જી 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 અશ્વિન, જણાવશો કે વૃદ્ધો અને વિકલાંગ માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
અત્યારે તો જો વરસાદી માહોલ છે તેના લીધે વૃદ્ધો આવી રહ્યા છે, વિક્રમપુરને વરસાદ રહી જાય એની બાદમાં વોટિંગ કરાવશે તેવું પણ લોકો કહી રહ્યા છે.
જી અશ્વિન, જણાવશો કે હાલ કયા ભાવિ સરપંચ પદ ઉમેદવાર માટેના ઉમેદવારનું નામ હાલ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે?
નહીં, એવું તો હું ચોક્કસથી નહીં કહી શકું, કારણ કે અહીંયા 4 ઉમેદવાર ઉભા છે અને ચારે ચાર ઉમેદવાર પોતાના ભાવિ પદ માટે સંભાવના છે.
અરે ચોક્કસ.
ચોક્કસથી આ વાત હું કહી શકું તેમ નથી.
તો જે અશ્વિન, જણાવશો કે આ ઉમેદવારો કયા મુદ્દાને લઈ અને ચૂંટણીમાં ઉતર્યા છે?
આ ઉમેદવારોની વાત કરવામાં આવે તો ઉમેદવારો જે પોતાના વિકાસની વાતો કરે છે, જે રોડ છે, રસ્તા છે, પાણી છે, ગટરની વ્યવસ્થાઓ છે, તેને લઈને લોકો ઉમેદવારો પોતાના ભાવિક વોટિંગમાં ઉતર્યા છે.
જી અશ્વિન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.
Thank you very much.
વાત કરવામાં આવે તો થરાદ ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. લોકો સવારે 7 વાગ્યાથી મતદાન બૂથ પર પહોંચી રહ્યા છે અને પોતાનું કિંમતી વોટ આપી રહ્યા છે. 35 સરપંચ પદ અને 43 વોર્ડ સભ્યો માટે મતદાન થઈ રહ્યું છે. મતદારો સવારથી જ મતદાન મથક પર ઉમટી રહ્યા છે.
તો દર્શક મિત્રો, હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.